છું. બસ એક જ તક અમને, એક તક તમે અમને આપો, પરિવર્તન કરવાની જવાબદારી અમારી છે તમારા માટે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
હલો હલો, બધા તો રામ રામ બધાને. આજની આપણી આ સભા આજની આપણી આ સભા જે આવનારી નગરપાલિકાની ચૂંટણી છે એના અનુસંધાને બોલાવેલી છે. ભાઈ, આપ સૌ આપણે બધા ભેગા થયા છે ત્યારે આપ સૌને મારે બે વાત કહેવી છે. આવનારી ચૂંટણી કાલ નહીં પરમ દિવસે સોળ તારીખે રવિવારના રોજ હોય, તો પહેલાં તો આપણે ચૂંટણી બાબતની વાત કરી લઈએ. આપ સૌને એક વિનંતી છે કે આપણા ઘરના પરિવારના મિત્રો, આડોશી પાડોશી બધાને કે જો મતદાન કરે, આપણી ફરજ પૂરી કરે. અને અમારા જે ઉમેદવારો છે, અમારી જે ટીમ છે, એમને વોટ આપે અને kutiyana વિકાસમાં અમને સાથ સહકાર આપે, આવી એક પ્રાર્થના કરું છું. અમે આજે તમારી પાસે કંઈક માંગવા આવ્યા છે. માંગવા બીજું કાંઈ નહીં, મત માંગવા આવ્યા છે. એટલે આપનો મત અને આપનો સહકાર અમને મળે એવી એક વિનંતી કરું છું. મને ખબર છે કે આ વખતે આપ સૌનો સાથ ને સહકાર ને બધો મત અમને બધા આપશો, કારણ કે બધા થાકી ગયા છે. એક દસકો, બે દસકા, ત્રણ દસકા, ત્રીસ ત્રીસ વર્ષ તમે કાઢી નાખ્યા. તમને ધન્યવાદ છે બધાને ભાઈ. હા, આટલું સહન કર્યું. આપણા માતા પિતા એ સહન કરીને ગયા, આપણે આપણા છોકરા, હવે જે આપણા ટેણીયાઓ છે, તમારે હજી એને આમાં અહીંયા અહીંયા સહન કરવા માટે રાખવા છે કે આઝાદી જોઈએ છે? આપણે હજી એને એનું એનું ભવિષ્ય જોવું છે કે નથી જોવું કંઈ? એટલે તમારે નથી ક્યાંય બાંધવા જવાનું કે નથી કોઈને કંઈ કહેવા જવાનું. તમે કોઈ બાંધી રાખો ને? અરે બાંધી રાખે કોઈ? બોલો, બાંધવાના જ કોઈ? તમારે બાંધવું નથી. તમે ખાલી મારી પેલાને મત આપો, બાકી હું સમજી લઈ. સમજ્યા? એ તમારાથી સમજે એમ નથી ભાઈ. સમજે એમ છે તમારાથી? અમારાથી ન સમજાય, એ અમારાથી સમજે ભાઈ. હમ જેના રીવે જ્યાં ચડતો હોય ત્યાં ચડે બાપા. હમ એટલે એ મેં ધારાસભામાં કીધું હતું કે આની રોંગ નંબર માર્યો. હમ એને હું દેખાડી કે હું કોણ છું, અને હસતા હસતા દેખાડી. એટલે તમે બધા તમારો રસ્તો સાફ થઈ જશે, આ તમારો કચરો જે છે માર્કેટમાં એ પણ સાફ થઈ જાય, આ કચરો સાફ થઈ જાય, બધું કરી દેશે. તમારે ખાલી મત જે છે તમારું હથિયાર છે, એ હથિયાર છે તમારું. આજે કાઢો, કાલે પરમ દિવસે ખાલી મત આપો, ખાલી મત. બાકી કેનો રસ્તો કઈ રીતના કરવો છે મને બધી ખબર છે. તમારા બધા પાસે આજે આખી માર્કેટમાં આપણે હાલી ફર્યા છે, બધા વેપારી ભાઈઓ છે, બધા ફરિયાદ કરે છે પાણી ભાઈ જો રસ્તા ઊંચા થઈ ગયા, દુકાનો નીચી થઈ ગઈ. તો નીચી થઈ જાય ને બાપા, દર વર્ષે એક ફૂટ ઉપર લેતા આવે, ઉપર લેતા આવે છે. પછી વરસાદનું પાણી તમારી દુકાનમાં જવાનું છે ને. આપણે કોઈ અવાજ નથી ઉઠાવતા. કોઈ અવાજ ઉઠાવે છે કે ભાઈ રસ્તો આમને આમ બનાવો? રસ્તો બનાવવાની એક રીત હોય. આ બધું પેલા કાઢી નાખવાનું, કાઢી એમાં કાંકરી ભરી રોલર ફેરવી પછી રસ્તો બનાવો. આ તો આની ઉપર ઉપર ડામર ઉપર ડામર, ડામર ઉપર ડામર, દર વર્ષે ડામર બનાવે. પછી આમાં દુકાનો નીચે થાય ને ભાઈ, પાણી જવાનું જ છે. તમે આ બધામાં છુટકારો, કુતિયાણાનો વિકાસ કરવો હોય તો અમારી પહેલા તમે મત આપો. પછી બાપના બોલથી કહું છું, કુતિયાણાનો એક વર્ષમાં નકશો ફેરી નાખ્યો. કામ જેને કામ કરવાને એને કઈ આડું નથી આવતું ભાઈ, સમજ્યા તમે? વિકાસ કરવો હોય એને કઈ આડું નથી આવતું, ન કરવો હોય એને બધા માન આવે છે. એટલે હવે એને ત્રીસ વર્ષ યાદ આવ્યું કે મારે કામ કરવાનું રહી ગયું. એટલે હવે બધા કે ના મા મા મત આપજે, હવે હવે હું કામ કરી. તો ત્રીસ વર્ષ ક્યાં હોતી હતી ભાઈ? હે, ત્રીસ વર્ષ કઈ જાગતા? ત્રીસ વર્ષમાં કઈ કર્યું નથી. હવે હવે યાદ આવ્યું કે મારે કામ કરવાનું છે. મને તો વિચાર આવે છે કે આ ઘરમાં, આ ગામમાં, કુતિયાણામાં જો બધા બધા સમાજ છે, મેર સમાજ છે, આપણે બધા હમ આહિર સમાજ છે, રબારી સમાજ છે, સિંધી સમાજ છે, બ્રાહ્મણ સમાજ છે, કુંભાર સમાજ છે, બધા સમાજ છે. અને કોઈના આપણા આપણા એમ એક સમજી લો કે આપણા ઘરમાં કોઈ લાયક છોકરો છે જ નહીં, અને એક ઘરમાંથી છ છ નવ ટિકિટો આપી છે. આપણા ઘરમાં કોઈ લાયક નથી ઉમેદવાર, કોઈ ભણેલો નથી ભાઈ, શિક્ષિત ઉમેદવાર કોઈ છે નહીં આપણામાં. એક ઘરમાં છ ટિકિટ એટલે શું થયું? મેં તો તમને બે હજાર બારમાં જ આ ચોકમાં કીધું હતું કે ભાઈ અમારા ઘરમાંથી કોઈ કોઈ રાજકારણમાં નહીં આવે, અમે કોઈ ઘરવાદ કે પરિવારવાદ નહીં કરીએ. આ તમારા બધાની લાગણી ને માગણી, તમારા બધા લાગણી માગણીને ધ્યાનમાં લઈ અમારા ભાઈને આ નગરપાલિકામાં ઊભો રહ્યો છે. એ પણ આખું ગામ પાંચ વર્ષ કહે છે તો કોકને આપો, તમારા ઘરમાંથી ભાઈ કોઈક સદસ્ય આપો તો કોઈ બીજા ઉમેદવારો ફોર્મ ભરવા દે નહીં. બાકી આ કઈ રાજકારણી નથી ભાઈ.
એને કંઈ ઘટતું પણ નથી. અને આને માત્ર ને માત્ર તમારી લડાઈ લડવા માટે લઈ આવ્યો છું. જેટલા મેં kutiyana લગ્નમાં ફટક્યા કે કઈ સમાજમાં પ્રસંગ હોય ફટકે દીકરા કાંઈક કર, ભાઈ કંઈક કર, એટલે આ તમારું બધું જોઈ જ લઈ આવ્યો છું તમારી લડાઈ લડવા માટે. અને આમ પણ અમે અમારા ખાનદાને એટલે આદત છે ઉછી લેવાની, એટલે ઉછી લેવા આવ્યા છે. એટલે તમે બધા અમારી પેનલ કામ મારે જ કરાવવા છે. હું શું કામ ઉપર ઉપર ચૂંટણી કાલની પરમ દિવસ ચૂંટણી છે, બધા મતદાન કરો, રિઝલ્ટ આવે છે ને એટલે સીધું કામ પેલા માર્કેટ આ બધું હમું કરવું ભાઈ કે kutiyanaમાં કોઈક આવે તો એમ કે તાલુકા લેવલ માર્કેટ છે ભાઈ. આ તાલુકા લેવલ કહેવાય, આ તાલુકા લેવલ માર્કેટ છે. આના કરતા ગામડા હારા છે ભાઈ અમારા. જાઓ કળશમાં મૈયારીમાં જાઓ, ખબર પડી જાય કે આ તાલુકા લેવલનું કામ કહેવાય કે શું કહેવાય. અને મને તો વિચાર એ આવે છે કે સ્મશાનમાં નથી મૂક્યું કઈ ભાઈ. છવ્વીસ લાખના લાકડા ઉઠ્યા છે, કેટલા? છવ્વીસ લાખના કે સ્મશાનમાં લાકડા ભાઈ નું બિલ છે છવ્વીસ લાખનું. એટલે આપણો કોઈ ગુજરી જાય છે ભાઈ, અહીંથી લાકડા સાથે લઈને જવું પડે છે કે ભાઈ લાકડા નથી, આ લાકડા પહેલા ગોતો. તો તમને એક વાત પૂછું કે છવ્વીસ લાખના લાકડા એટલે શું થયું? જે કોઈ ગુજરી જાય ને તો ચંદનના લાકડાથી પછી અગ્નિદાહ દેશે. આ સાદું લાકડું નથી, ટાયરથી વાર વિચાર કરો. હમણાં ચાર દિવસ બનાવશે, કોઈ ભાઈ ઓફ થઈ ગયા હતા તો એને પેટ્રોલના ઘાસલેટી ભાઈ બધા થયું. વિચાર કરો, લાકડા લીધા હતા એને અગ્નિદાહ દીધો કઈ ખરગાયો કહેવાય, શું કહેવાય? એટલે આ તમારા બધા બધું આ જે બધી જે કંઈ તમારી તકલીફો છે આમાંથી મુક્તિ, આઝાદી, આમાં એક જ વાત છે કે મત આપો, અમને લઈ આવો અને બગાડો. આ ચોખ્ખી વાત કહું છું. બાકી આ મને બધા વધારે સુસા નથી આવડતું ભાઈ, આપણી વાત સીધી જશે, બરાબર? એટલે બધા જ મતદાન કરો, અચૂક મતદાન કરો. મતદાન કરવામાં કોઈ બીતા નહીં, અચકાતા નહીં. તમે તમારી ફરજ પૂરી કરો, અમે અમારી ફરજ પૂરી કરશું. મારે ખાલી ગામના કામ કરવા છે. અમારે આ કામ કરી ગામ ગામમાં કામ કરી, વિકાસના કામ કરી, કામના નામના મત માંગવા છે. પાછો પાંચ વર્ષ પછી આપણે ભેગા થાશું, હું તમને યાદ એ પાછો તો ભાઈ બરોબર કામ થયા છે ને? ન થયા તમને મત આપતા ભાઈ. હમ અત્યારે જે ભાજપની વિચારધારા છે, જો સૌનો સાથે સૌનો વિકાસ છે ને, હે, અને સૌનો સાથ ને સાથ સૌનો વિકાસ મારો.
એ તમારે કીધું ન સમજે બાપા. મેં તમને શું કીધું હમણાં કે જે દિવસ જે રીતે ચડતા એ ચડાવવા પડે સાહેબ, એ તમારે ન સમજે, તમારું કોઈનું કામ પણ નથી. તમને એક વાત પૂછો કે આ માનો અમારા સિવાય કોઈ પણ કોઈથી સમજમ છે? બોલો બોલો, સમજમ છે કોઈથી? ના. જેટલા કોઈ પણ જે કોઈ પણ હામાં થયા કે ઉમેદવારી કરવા કીધું આપણે એને ગામ મુકાઈ દીધા. એની વિચાર કરો, એક દિવસે આ ગામની વસ્તી બેતાલીસ હજાર હતી, અત્યારે આઠ હજાર નવ હજાર માણસ છે. કેટલા માણસ ખાઈ ગઈ? કેટલા ખાઈ ગઈ? વિચાર કરો, માણસ ખાવ છે, પૈસા ખાવ ને માણસ ખાવ છે. એટલે તમે જોવો, તમારે આ બધી પીડામાંથી મુક્તિ પામવી હોય, સહન કરવું ન હોય વધારે. તમે હું તો તમને કહું ધન્યવાદ છે તમને, બહુ સહન કર્યું. આટલું સહન કોઈ માણસ કરી શકે તો શું છે? આપણી આ kutiyana એક જ આવું છે, સહન કરે કોઈ. રાણામાં આવું થતું ને, બધાને પૂછું, રાણામાં બાર દસ વર્ષ પહેલા આવું થતું, શાંતિ કરી હક દીધું. હવે આ ચોકમાં આપણી સભા કીધું ને, આને મૂકવા હું છે તો કેવું હવે રાણામાં દસ વર્ષથી નગરપાલિકા આપણી છે. જોવો ત્યાં અહીંયાની માર્કેટમાં જોજો, આજે આ સફાઈ છે, આ જોવો તો આ દુકાનવાળા બધા ભાઈ આપણા વેપારી મિત્રો બધા બધા ધન્યવાદ છે બધાને. કિલો કિલો ધૂળ તો મોટા હોય ગયા ઉડી ખાવાની ભૂખ ક્યાંથી લાગે તમને તો લાગે. એટલે તમે બધા જોવો અને આ હાલાત તો જોવો. ને પાછું વાત વાત જ્ઞાનમાં મારું kutiyana, મારું kutiyana, એ ભાઈ કા થોડી કરેવાર મને નહીં આ kutiyana કહેવાય. એટલે જોવો તમે, તમારે વિચારવાનું છે ભાઈ, અમે તમારી લડાઈ લેવા માટે આવ્યા છો, તમારા માટે થઈને આવ્યા છો, ખાલી તમારી માટે. અન્યાય સહન કરવો એ ગુનો છે ને કરવો એ પણ ગુનો છે, કરવા કરતા સહન કરવો વધારે ગુનો છે ભાઈ. એટલે તમે જુઓ, એક મોકો ખાલી એક વાર કહું છું, અત્યારે જ આખા ગામમાં વાત થાય છે પરિવર્તન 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 થાય ને, એ કરી દો, એ કરી દો, બાકી બધી વ્યવસ્થા હું કરી હસતા હસતા પ્રેમથી કરવા પડે. તમે જોવો કે ના થાય છે બરોબર. kutiyanaનો ચાર્જ લીધા વગર તમે શું થાય ફટાફટ જઈ બોલે. એટલા એના ઓલા લુખાવના રેખા ને નગરપાલિકા બધાને કાઢવા છે. આમાં સફાઈ કર્મચારી ક્યાંથી આવે અમારે? એના જ છે બધા, ઘરે બેઠા બેઠા પગાર લે છે. રાણાઓની આવી દશા હતી, કચરો સાફ કરે બધા. હવે આ એનો વારો છે સફાઈ અભિયાન. મોદી સાહેબ એમ કહે છે કે ભય ને ભ્રષ્ટાચાર મુક્ત ગુજરાત, પણ આ ક્યાં પાકિસ્તાનમાં આવ્યું? એ લોકોને ખબર નથી કે આ પક્ષનું નામ કેટલું બદનામ કરે છે. આ વખતે મારે કેવું છે અહીંયા kutiyanaમાં જે હાલે છે ને ભાઈ, કે તમે આખા પક્ષનું, આખા તમારા પક્ષનું નામ ખરાબ કરે છે, મોદી સાહેબનું નામ ખરાબ કરે છે. એ લોકોને એમ છે કે ના ના અમારો પક્ષ આ તો મજબૂત અમે કાર્ય કરશે. ભાઈ કાર્યકર નથી, આને ખાલી કરજો ભાઈ, આ પક્ષનું ધણું તમે કાઢી નાખશે ભાઈ. અત્યાર સુધી કોઈ નથી બન્યું. બધા એમ કે ભાઈ શાંતિથી બધું પતંગ સારું, તો એને એમ થાય કે અમે કંઈક છે, અમે કંઈક છે. ધીમે ધીમે ઉપર ચડે છે, તો સ્પ્રિંગ દબાયેલી છે, તો ઉલી તેથી ક્યાં જવાની મને ખબર છે. આ કુતિયાણાની માહિતી મેં માગી હતી હાઈકોર્ટમાંથી, અમે બધા ભાઈ તો છાપામાં ઈચ્છા બાવીસ સાતની માહિતી માગી હતી. બધા જેટલા કમન કર્યા ને જેટલા મેં રૂપિયા ખાધા, કરોડ બે કરોડ બધા. હાઈકોર્ટમાંથી એવો ઓર્ડર થયો છે કે ભાઈ કમિશનર સાહેબ તપાસ કરશે હાઈકોર્ટના નિરીક્ષણ નીચે, જે એનો તપાસ અહેવાલ આવશે એની ઉપર કાયદાકીય પગલાં ભરવામાં આવશે. એટલે પૈસા પાછા ભરાવડાવી, બધું જેટલું ખાતું રોકાવી અને યાત્રા કરાવી. યાત્રા ના હરિદ્વારની સાબરમતી, સાબરમતીનું પાણી પીને હાનને ભાન બે આવી જાય. બાકી મારે તમારો સહકાર જોઈએ ખાલી, બાકી બીતા તો કોઈને માફી છે નહીં. સીધા ને સીધા, વાંકા ને વાંકા. હવે મારે બહુ બોલવું નથી ભાઈ, એ ના બોલવાનું બોલી હમણાં, બરાબર? લ્યો સાંભળો, લાઇટનો પાણીનો છ છ કરોડનો બિલ બાકી છે, કરજો છે કરજો. હવે આમાં ક્યાં જવું? લ્યો તમારી પાસે ફાળો કરો મારો કે ભાઈ કયો નવી નવી નગરપાલિકા સાંભળી એ તો વાંધો નહીં, હું એ રોકાવી એ મૂકી દીધું. પ્રજાના પૈસા છે ભાઈ. આ કહેતા જુગાર રમી પૈસા જીતા. હા, કચરાની ગાડીમાં ડીઝલ નથી નાખતા. લ્યો કચરાની ગાડી પડી ખડે, એની ગાડીમાં ડીઝલ ફોન કરી ફરે આખો દે. હમ મારું તો લઈને આવ્યા કોટલાથી અમે તો અમારા પાસે ફ્રન્ટી હતી, ફ્રન્ટી એ ટાઈમે ફ્રન્ટી હતી, એ ટાઈમે ફ્રન્ટી હેલિકોપ્ટર થતું હતું એ અમને ખબર ફ્રન્ટી કેવી હતી, ક્યાંથી આવી જો. હવે અમારા હક છે, અમારી પાસે વીસ પચીસ ગાડીઓ છે, અમારી પાસે બંગલા છે, બધા ખાલી કરો પડે ભાઈ. હા હા, બધાને એમ કે આ તો હગા છે ભાઈ, મામા ફૂઈના થાય ભાઈ. હું થાકી ગયો કઈ મારા હગા તમે નથી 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 બાપા, મને માફ કરો. તમારા હગા હોય ને તમારા જેવા દુશ્મનો હારા ભાઈ. હમ એક રસ્તો તો લઈ ગયા ભાઈ, આવા હગા કરતા દુશ્મન હારા નહીં ભાઈ. અમારા સમાધાન થઈ અમે ભેગા બે આ બધાને એમ સામાન્ય માણસને એમ બીવરાવે, અમે તો કાલે ભેગા થઈ ગયા પછી તમારું કામ થાય એનું કહી દે ભાઈ, હું ભેગો ભેગો નહીં ભેગો. આવી વાતો કરે.
જ્યાં જેવાને જેમ દબાવે, પગ પકડીને તો પગ પકડીને દબાવે. એ તમે જોજો, મેં કામ તમારું ખરાબ કર્યું, તમે મારા સામે કાંઈ કરો, પછી અમુક પગ છે. એટલે આ બધું તમે જોવો, તમારે જોવાનું છે. પણ તમને એટલું વચન આપું છું, બાપના બોલશો ભાઈ, હું ખાલી બોલું છું કે એક મોકો આપો, પછી તમે જોવો વિકાસના કામ હોય, બીજું નથી કરતો કાંઈ. જોજો, તમારે વિકાસ કરવો હવે, કામ કરવા છે ભાઈ, કામ કરી તમારા આશીર્વાદ જોઈએ તમારે. એક જ વાતથી બી હશે, ગરીબ માણસની બધું વાતે એ કોઈ જતો નથી, બાકી કોઈથી બીતા નહીં. બસ બધી બાજુ ફરીએ, બધું કરીએ, બધું જોઈએ દુનિયા. આ વળી આપણા નવો ધંધો હાથમાં લીધો, શાંતિથી બેઠા સારી વિના. સારું ભાઈ, સારું થાય, સારું થાય કરો ભાઈ. આ સમય છે ને ભાઈ, મારા ભાગમાં બધા અવાજ આવે ભાઈ, ગામ કરું છું. હા, પેલા ખબર બારમાં તમે જોયું છે, પંદર સત્તરમાં જોયું તમે, મારા ભાગમાં જ આવે તો શું કરું બોલો? ફરજ બની જાય તો હું શું કરવાનું ભાઈ? તમને કોઈને કે મારા બધા તમે બાંધો ભાઈ, કોઈ બાંધશે? કોઈ ન બાંધો, એ મારા જ કર્મનો છે.
સફાઈ અભિયાન.
એ સફાઈ પણ પાકું ભાઈ. અને બધાય એક વાર પરિવર્તન બોલો પાકો, એક વાર પરિવર્તન લાવો, બધું દુઃખ બધી તકલીફ ભગાવો, બરાબર? બાકી એને મૂકવા મૂચાય, તમે ચિંતા કરો. બધા આપણા પરિવારને, આપણા મિત્રો સર્કલમાં બધા ભાઈબંધોને આંખની ઓળખાણ અહીંયા કયો, kutiyanaમાં સાયકલ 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 પાકો એટલું કરો. ખાસ વેપારી ભાઈ ભાઈ કહું છું ભાઈ, તમારું દુઃખ ને તકલીફ જોઈને આવ્યા છો, તમારાથી અમને વધારે અપેક્ષા છે. તમે અહીંયા પછી પક્ષની કથા ન કરતા, પક્ષની કથા કરતો ભોગવવા ત્યારે તમે પક્ષમાં બહુ સારા માણસો આવે ભાઈ. અને તમે જો અહીંયા મોદી સાહેબ નથી હો, અહીંયા બીજા છે ભાઈ, તમે નથી બરાબર. એટલે આ બધા આના વિચારધારા કઈ લેવા દેવા નથી. વિચારધારા આને શું લેવા ભાઈ? એની વિચારધારા કઈ છે તમને ખબર છે. બાકી તો ભાઈ ઘણા કહે છે અમારે આમ કરવું આમ કરવું થાય ભાઈ, કરવા વાળા જે હવે આમાં આવજો ને જોઈ લો. ઘણા સપના છે કે પોરબંદર મુકાઈ દઉં, એ મૂકે કઈ? તમને લાગે મૂકું પોરબંદર? હારા હારા મુકાઈ દીધા. હવે આ શું છે? તમે બધા ભાઈ, મારા વડીલો, મારા ભાઈઓ, બધાને એક જ વાત કહું છું, એકવાર સાથને સહકાર આપો ભાઈ. તમે જ કહો ભાઈ એના ભાઈ બરોબર, તમે શાંતિ રાખી બેઠા બેઠા થઈ ગયું, તમારું કામ થઈ જાય ભાઈ, એનું કામ તમારું કામ થઈ જાય, એનું કામ લેવાઈ જાય. આ થોડું કરો.
રેડી? બધાને ભાઈ આવડી મોટી સંખ્યામાં બધા આવ્યા એ બધા બધાનો આભાર મારા ભાઈઓ. આ રીતના ખાલી પ્રમદી મત નાખવા નીકળી પડો. બરાબર? બધા પૂરેપૂરો સહકાર આપો, મતદાન કરીને તમારા આશીર્વાદ આપો. પછી પ્રાર્થના કરું છું, એટલે અરજ કરું છું, બધા આવડી મોટી સંખ્યામાં આવ્યા, આવા તડકામાં અમને સાંભળ્યા તે બધા આપ સૌનો ખૂબ ખૂબ આભાર. બધાને રામ રામ, જય માતાજી. થાકી ગયા બધા. થાકી ગયા.